આજના રોજ ઠાકોર ફેમિલી માટે ફરી એકવાર આઘાતજનક સમાચાર આવ્યા છે. થોડા દિવસો અગાઉ કેદારનાથ યાત્રા દરમિયાન થયેલા અકસ્માતમાં કરણજી ઠાકોર સહિત ચાર મિત્રો સ્થળ પર જ મૃત્યુ પામ્યા હતા. અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલો તેમનો પાંચમો મિત્ર જીગર ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ હતો. દુઃખદ માહિતી અનુસાર જીગરે પણ આખરે જીવનની લડાઈ હારી છે અને હોસ્પિટલમાં તેનું અવસાન થયું છે. આ વાત જાણીને કાજલબેન ઠાકોર સ્તબ્ધ થઈ ગયા. તેમણે તરત જ તેમના ભાઈઓને ફોન કરીને આ દુઃખદ સમાચાર આપ્યા. આ ઘટના બાદ ઠાકોર ફેમિલી ફરી એકવાર ઘેરા શોકમાં ગરકાવ થઈ ગઈ છે. થોડા દિવસ પહેલા જ કરણજીના અવસાનથી જે દુઃખ મળ્યું હતું એમાંથી ફેમિલી હજુ બહાર પણ આવી ન હતી કે બીજી વાર દુઃખના વાદળો ઘેરાયા છે. સમગ્ર સમાજમાં પણ શોકનો માહોલ છે અને સૌએ જીગર માટે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી છે. ભગવાન ઠાકોર પરિવારને આ આઘાત સહન કરવાની શક્તિ આપે એવી સૌએ પ્રાર્થના કરી છે. ગાંધીનગરના તારાપુરના ત્રણ અને સરગાસણ ગામના બે એમ મળીને પાંચ મિત્રો કેદારનાથ જવા માટે નીકળ્યા હતા. તારાપુરના અમિત ઠાકોર, વિપુલ ઠાકોર અને જિજ્ઞેશ ઠાકોર તેમજ સરગાસણના કરણજી ઠાકોર અને ભરતજી ઠાકોર એમ કુલ પાંચ જણા ઇનોવા કારમાં કેદારનાથ જવા નીકળ્યા હતા. અકસ્માતમાં ચાર મિત્રોના અવસાન થયા હતા. ચારેય યુવકોના મૃતદેહ ગાંધીનગર લવાયા બાદ અંતિમ વિધિ કરાઈ હતી. જેમાં જીગર મોહનજી ઠાકોરને ગંભીર ઈજાઓ થઈ હોવાથી ગ દોડ નજીકની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. સારવારના પ્રથમ બે દિવસ દરમિયાન યુવક વાતચીત પણ કરતો હતો, પરંતુ ગંભીર ઈજાના કારણે તબિયત બગડવા માંડી હતી. તેથી ભાટ નજીકની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. તબિયતમાં સુધારો ન થતાં બુધવારે સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા. ત્યાં સારવાર દરમિયાન જીગરનું નિધન થયું હતું.